તોયલો નતો સંબંધ યા તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમકાધા એવી ભાઈબંધી અમારી.
શું કે ભાઈ, કેવું ચાલે આપણે?
બસ મજા.
એકદમ બસ, બીજું શું જોઈએ કે આપણે?
હા. હા.
બીજું બોલો.
બસ, તારે કેવું ચાલે?
બસ આપણે હાલી જ જાય કે ને, આપણે શું હતો ભાઈ?
એવું. ચાલ હેડ, ઘરે નહીં આવું?
ના, મારે થોડું કામ છે, હું ભાઈ આવું.
Incoming voice call from J S.
હા, બોલ ને.
ક્યાં છે ઘાયલ?
બસ હવે રાણકી વાવ નહીં હોય, ખુરશીમાં બેઠા હું, શું કરું કે?
ઓકે, તું ત્યાં જ રહેજે હો, હું આવું છું તને મળવા. ઓકે.
હા હા, હજુ કેમ ના આવી યાર? હાય હાય,
કેવી છે?
બસ મજામાં.
તું મને લેવા કેમ ના આવ્યો?
લેવા યાર, મારે મોડું થઈ ગયું, ભાઈ બંધ બધા એટલા માટે યાર.
તને ભાઈબંધી પડી છે મારી? નહીં નહીં ના પડી હોય તો તને એવું ના થાય કે હું શીતલને લઈ આવું?
ના યાર, પડી છે, કેમ નહીં યાર? પણ યાર સોરી બસ.
મારે રિક્ષામાં આવવું પડે ઘાયલ, વિચાર કર યાર.
પણ યાર આવીશું યાર, બે દિવસ બસ ફરવા જઈશું.
ના, તું મને બાઇકમાં ફરવા અને ફરવા લઈ જાય.
હા, ચોક્કસ ફાઇનલ લઈ કસમ બસ, બે દિવસ પછી.
ક્યારે લઈ જાય? અને શોપિંગ બી કરાવવી પડે.
હા, કરાવીશ ફાઇનલ, બસ પાક્કું.
પાક્કું? બોલ દીકરી, મમ્મી લોકો શું કરે છે?
બસ શાંતિ આવે, મમ્મી લોકો નહીં રે ઘરે.
તારી સ્ટડી કેવી ચાલે છે?
બસ સારી જ આપણે કરશે.
સ્ટડીમાં ધ્યાન આપજે, પછી મેરેજ કરવાના, બરાબર?
હા, ઓકે ઓકે. હા, બસ શાંતિ બીજું શું કરે મમ્મી ને બધા?
બસ ઘરે જ.
એકદમ
સારું, ચાલ ઘાયલ, હવે હું નીકળું ઘરે જવા.
ઓકે. ક્યારે મળીશું?
તું આવીશ બાઇક લઈને લેવા ત્યારે.
હા.
વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા, સદીઓથી વેરી પ્રેમની આ દુનિયા, વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા, સદીઓથી વેરી પ્રેમની આ દુનિયા.
આજે તો શીતલનો કોલ પણ ના આવ્યો. શીતલ ક્યાં હશે? બસ મજામાં.
બોલ બીજું, કેમ તું મૂડ અપસેટ હોય એવું લાગે છે મને?
બસ સારું. તું મળવા ના આવી ત્યાં.
ઓ, આવી તો ગઈ યાર. મને લાગ્યું હતું કે તું મારો વેટ જરૂર કરે.
હા,
હમ બોલ બીજું, શું લાવ્યો મારા માટે?
બસ સારું. અત્યારે તો કોઈ લાવી નહીં બે દિવસ.
એ કેવું જીગર કે તું કઈ લાવ્યો નહીં, ખાલી ખાલી કંઈક તો લાવવું જોઈએ યાર.
અત્યારે તો કઈ લાવી નહીં.
ના, આવું ના ચાલે.
બે દિવસ પછી શોપિંગ કરવા માટે લઈ જઈશ.
ના યાર, તું તો રોજ રોજ એવું કે છે, બે દિવસ તો તારા થતા જ નહીં. સારું ચાલ જીગર, હવે હું નીકળું.
ઓકે.
ચાલ બાય.
હા, ગળે નહીં લગાવે.
એમાં પૂછવાનું હોય ગાંડા?
ચલો બાય.
ચાલ બાય.
સુરપાલ તો અહીંયા બેઠો છે યાર.
તો અહીંયા જ બેહું છું, બીજે ક્યાં બેહું?
તને યાર કાર ક્યારનો ગોતતો હતો યાર.
કેમ,
તારું કામ હતું એટલા માટે.
શું કામ હતું કે?
ના હોય થોડા ઘણું કામ.
તો બોલ તો ખરે યાર.
તને આજે શું કરે અત્યારે ફ્રી હે?
હાલ તો ફ્રી.
ચાલ સુરપાલ, આજે તને મારા જીવથી પણ વધારે પ્રેમ કરું છું ને એ શીતલની મુલાકાત કરાવું.
સાચું?
હા ભાઈ, સાચું.
ચાલ તો.
ચાલ.
એક બે હાથ મૂકુને હૈયું હળવું થઈ જાય, હાથ મૂકુને હૈયું હળવું થઈ જાય, તારા જેવું ભાઈબંધ ના મળે બીજે ક્યાં.
કેમ છે?
Yes, fine.
Surpal, તને જે વાત કરતો હતો મળવાની, યાદ છે શીતલ?
હા, એક વાત કહું, સાઈડમાં આવીને પાછી છે કે આપણે એક મતલબ વાત કહું એટલે આપણે.
આટલો મોટો દગો આપે મને? ચાલ તો શીતલ, મેં તને મારા જીવથી પણ વધારે પ્રેમ કર્યો હતો, તો પણ આટલો મોટો દગો.
પણ ગલતી શું છે મારી?
આ જે સુરપાલ કહે એ વાત સાચી છે, ખોટી છે?
માફ કરી દે ઘાયલ.
યાર, કેવી રીતે માફ કરું? આટલો મોટો દગો આપીને કેવી રીતે માફ કરું તને હું?
ફેર એક મોકો આપ મને.
બિલકુલ મોકો નહીં યાર.
પ્લીઝ ઘાયલ.
આટલો મોટો દગો આપે કહે છે કે મોકો એક આપ.
પ્લીઝ યાર, હવે આવી ગલતી નહીં થાય ફરી, પ્લીઝ.
મને હવે મારો ચહેરો જોવાની બિલકુલ કોશિશ ન કરતી.
પ્લીઝ ઘાયલ. તારું ધ્યાન ક્યાં છે?
જો શીતલ, તું મારી જોડે રહેવાના સપના જોવે છે, શક્ય નથી. તો તારી જોડે ખાલી ટાઈમ પાસ જ કર્યો છે. ચલ નીકળ.
तेरी दुनिया से जब चले जाएंगे, लौट के ना वापस आएंगे, हम न रहेंगे आप रोएंगे, फिर तो शिकायत किसे करोगे।
મને માફ કરી દે, સોરી યાર.
તારું સોરી તારી પાસે રાખ. મારો વીતી ગયેલો સમય પાછો આવી શકશે?
પણ મને ફરી એક મોકો આપ please. I am really sorry.
No, good bye.
जो पल हमने वो पल आपको याद आएंगे।
प्यार के लम्हे जो साथ दिए थे, वो लम्हे आप कैसे भूलोगे? वो लम्हे आप कैसे भूलोगे? वो लम्हे आप कैसे भूलोगे? हमारे बिना बहुत तड़पोगे, और सनम कैसे तुम जियोगे? चारों दिशाओं में हम तो दिखेंगे, पर हम आपको नहीं मिलेंगे। हो चारों दिशाओं में हम तो दिखेंगे, पर हम आपको नहीं मिलेंगे। तेरी दुनिया से जब चले जाएंगे, लौट के ना वापस आएंगे।
તો મિત્રો, કેવી લાગી મારી આ સ્ટોરી? તમને સ્ટોરી જોઈને તો સમજાઈ જ ગયું હશે ને? અને હા, મારા તમામે તમામ મિત્રોને કહેવા માંગુ છું કે પ્રેમ કરો ને તો એક જ વ્યક્તિ સાથે પ્રેમ કરો, જેથી કરીને તમારે રડવાનો વારો ન આવે. જય માતાજી મારા તમામ મિત્રોને.